ભરૂચ જાસૂસી કાંડના ગુનામાં નાસતો ફરતો આરોપીને ઝડપી લીધો. ભરૂચ જિલ્લામાં પોલીસ અધિકારીઓના લોકેશનની જાસૂસી કાંડમાં પકડાયેલા આરોપી અશોકભાઈ બળદેવભાઈ સોલંકી, મયુરભાઈ ગોવિંદભાઈ ખુમાણ, નયન ઉર્ફે બોબડો, કિશોરચંદ કાયસ્થ નાઓને ઝડપી પાડવામાં આવેલ અને જેમાં આરોપી પરેશ ઉર્ફે ચકો સનુભાઈ ચૌહાણ, રહેવાસી ગીતાંજલિ એપાર્ટમેન્ટ, કારેલીબાગ, વડોદરાવાળો છેલ્લા એક વર્ષથી ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો, જે આરોપીને ગત તારીખ 29/3/2024ના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હોય અને સદર આરોપી ઉપરોક્ત ગુનાના કામે વોન્ટેડ હોય, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરથી આરોપીનો કબજો મેળવી આજરોજ તારીખ 30/3/2024ના રોજ ઉપરોક્ત ગુનામાં અટકાયત કરવામાં આવેલ છે. તેમજ વધુ તપાસ અર્થે આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.